કરવાની ને ભાઈ આ બહુ ટાઈમથી જીમ કરો. રાહુલ, તમે એની ખાલી બોડી જો ભાઈ, પાછળ પર, પાછળ પર. અને તિતલી બતાવી દે, તિતલી પેલી, આ તિતલી. તો હલો ભાઈ, હવે આવા ને સતુભા ચડ્ડા ગેંગ. ચલો ચલો. તો જય માતાજી બધા મારા ભાઈઓને. તો આજની ટ્રીપ છે આપણે પોલો ફોરેસ્ટની, એ પછી આપણા બધા કાકા બાપાના ભાઈઓ સાથે. તો આજની ટ્રીપ બહુ મસ્તીવાળી અને બહુ મજેદાર બનવાની છે. અને જો હવાના વાગે હાથ અને હવે આપણે ગાડીનો શેલ મારીને ઉપડ્યા છીએ, બરાબર. તો બધા બંકાઓને ઉઠાઈ લઈએ અને પછી નીકળી જઈએ આપણે Poloforest. તો બન્યા રહેજો આપણા વ્લોગમાં. જય માતાજી. ભાઈ કાલ સુધી વરસાદ નતો પડતો અને આજ ભાઈ સવારે 100 વાગે અમે ઉઠ્યા ને 6:30 તો વરસાદ પડવા મળ્યો Dam તો ભાઈ. પણ બધાને કેવું એક જ થાય, વરસાદ પડે ભાઈ આપણું ભોય પડે, પણ Poloforest તો જવામાં આવશે, એટલે Poloforest તો જવામાં આવશે જ, બરાબર. તો તમે જોવા ખાલી આ વરસાદ કેવો પડે, જોરદાર વરસાદ પડે ભાવ. 6:30નો પડે, 7 વાગે તો અડધો કલાક સુધી વરસાદ તો પડે જાય. તો બધાને કેવું થાય કે ભાઈ Poloforest તો જવામાં આવશે, આવશે ને આવશે. તો ભાઈ આપણે જવું તો પડશે, બરાબર. તો મળીએ હેડો Poloforest.
अभी मजा आएगा ना भिड़ो।
આપણે આવી ગયા છીએ આપણી બેઠક ઉપર, શિવશક્તિ પાન પાર્લર. અને અરે ભાઈ સુનિલસિંહ આ વણ્યા, આ માલિક છે. અને અમે અમારું વસ્તુ લઈ લીધું જે એનર્જી કહેવાય ને, એ તમે સમજી જજો હું લીધું હે. અને સમજી જાવ તો ભાઈ કોમેન્ટ કરજો તમે, બરાબર.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
પેલો ભાઈ આવે ને કાલ બાઇક લઈને ભોય પડ્યો, પણ કે Poloforest તો આવું જ પડશે. જોયા સોલાઈ ગયો માની શોખને પગ જો એનો. એ પહેલી વખત તમે જોઈ શકશો કે અર્ટિકામાં 1 2 3 4 5 6 7 8 9 મારા સુધી 10 જણા આવી. અને બધું એક જ કુટુંબ હોય, કાકા બાપાના. Rohitsinh tuition master, Abhaysinh welder, the game master Rahulsinh, Sahil નવરો, સતુભા અને સંજુભા લિફ્ટ માસ્ટર. પાછા તો કોઈ કહેવાનું જરૂર નહીં, તમ કઈ બધી નોટો રખડેલી, એટલે એનું કોઈ ઇન્ટ્રોડક્શન આલે જેવું નહીં. પણ આપણે આવી જઈએ ગેસ પંપે. જો હવે ગેસનો બાટલો કરાવવાનો ટકાટક ફૂલે ફૂલ, પેલો નહીં વીડિયો હતો રીલ્સ ટકાટક એ રહ્યો. એટલે ગેસ પુરાઈને પછી આપણે નીકળી જવું પાછા, અને જે આગળ થશે એ તમને બતાવશું, બરાબર. તો બન્યા રહેજો આપણા વ્લોગમાં. જે ભાઈ આપણે ધારપુરના સીએનજી પંપે અહીંથી હવે બાટલો ફૂલે ફૂલ ટકો ટક કરાવી દેવું અને અહીંથી ઉપરી જો પછી Poloforest તો બ્રેક નહીં થાય. જો ભાઈ આપણી આ ગાડી છે, આપણી છે ને એ હવે ગેસ પુરાય. આ બંકાઓ બધા ઊભા રહ્યા જો ખાલી. થોડો આગળ મળીએ. હવે આવી જાય આપણે ચામુંડા મિનરલ વોટર, એ આપણા ગોમનું જ છે. અને આપણે અહીંથી ઉઠાવ્યો કેલબો ભાઈ, અને અહીંથી પાણી ભરી લેવું, ચમ કે ભાઈ પાણીની બોટલ લેવા જઈએ તો બહુ વધારે કરતો થાય. એટલે 25 રૂપિયામાં કોમકાજ પતી જાય. અને આપણા સતુભા જોઈએ હવે બોટલ બોટલ ભરી લે. અને હવે જો આ ઠંડુ એમ ભરવાનું હો બહુ. 20 લીટરની પાણીની બોટલ ભરીને પછી આપણે નીકળી જાય Poloforest તરફ જવા માટે.
ભાઈ, અમે શું કહેવું ભાઈ તમારા ટ્રીપ વિશે? ભાઈ, કોઈ કહેવું હોય?
આ ટ્રીપ મને બહુ સારી લાગી.
ભાઈ, તારા ભાઈ સાહિલ, કોઈ કહેવું હોય? નહીં કહેવું? તારા ભાઈ કશું કહેવું હોય?
જબર લાગી.
હા ભાઈ, શું કહેવું ભાઈ તમારું? તો આ ટ્રીપ આપણે આખી જિંદગી યાદ રહે એવું કરવાનું હોય. પણ સંજુ જોયા સોલાઈ ગયા તો તમને બતાવું, દેખાતું હોય તો. બાઇક લઈને મનિયાળું વચ્ચે ને ફોય તરત જ. આપણે ઈડરમાં આવી ગયા અને તમે જુઓ, ખાલી એક વ્યૂ બતાવો. આ તમે પહાડ જુઓ, રોડ અને એના આજુબાજુ પહાડ છે, તો વ્યૂ બહુ મસ્ત. અને તમે ઈડર આવ્યા હોય ને ભાઈ ઈડરિયો ગઢ ચડાવ્યો હોય તો તમે મને કોમેન્ટ કરજો, ના ચડાવ્યો તો કોમેન્ટ કરજો. કેમ કે આપણે તો ઈડરિયો ગઢ જોયો ને એક ચડાય નહીં, બરાબર? તો જોઈએ, આજ ટાઈમ હશે તો આપણે ઈડરિયો ગઢ પણ જઈશું. ભાઈ, Poloforest હજી 33 કિલોમીટર બાકી ને અમારે કાકડીને ટોમેટો લેવાનું છે, મેળ પડતો નહીં. રોહિતે બહુ ટ્રાય કર્યો પણ મળે હોય કારણ ખીરા કાકડીને, અમારે લેવી છે દેશી કાકડી. તો હવે જોઈએ આગળ તો મળે તો કાકડી લઈએ. લેબુ બેબુ તમે લાયા આવીએ તો આગળ જોઈએ મળે તો. શું કહેવું રોહિત? આગળ ટ્રાય કરીએ, મળી જાય તો, બરાબર ને? Poloforest આપણે અહીંથી 2 કિલોમીટર બાકી ને અહીંથી અમે ભાઈ આ રોહિતભાઈના તરફથી ટોમેટો લઈએ 1 કિલો. અને ભાઈ આ રોહિતભાઈ ચેક કરી જોયા. ભાઈ રોહિતભાઈ ચેક કરજો ભાઈ, ટોમેટો સારા સારા. રાહુલને ખાલી મલકાઈ રહ્યા અદબ વાળી વાળી ફોન બે જણા.
कौन है ये लोग? कहां से आते हैं ये?
તો ભાઈ અમે 1 કિલો ટોમેટો લઈ લીધો, અહીં કાકડી મળી નહીં. જો ભાઈ આ રોહિતભાઈ આ યુવાના તરફથી 1 કિલો ટોમેટો લઈને આવી ગયા. કાકડી મળી નહીં તો લેબુ મળ્યો. લેબુનું શું કરશું? શરબત બરબત બનાવીને કોકને પીવડાવી દેવું, જેના ચક્કર બક્કર આવી નાતા બાતા. તો હળો હવે મળીએ આપણે Poloforest. અહીંથી હવે 2 કિલોમીટર જ બાકી છે. તો આ જઈને તમને બધું કહું કે શું શું થાય ભાઈ. અને આ ટોમેટો, પાણીની જગ બધું આ તૈયાર જ છે, બરાબર? ભાઈ અને રાહુલે રોમ બોલાય કેળો લઈને આવ્યા. તો ભાઈ રાહુલ અને ભાઈ તરફથી કેળો આવી જાય, પણ અમારે એવું લાગે કે આગળ એક એક ખાઈને આવ્યા, કેળો આવી બહાર, પણ અરે દહજ લઈને આવ્યા એટલે એક એક ખાઈને આવી જાય, બરોબર? તો હવે હવે મળીએ આપણે પોલો ફોરેસ્ટમાં આગળ પહોંચીને પછી જે મોજ મસ્તી કરીએ તમને બતાવીએ.
ફાઇનલી ગાઈસ, આપણે પોલો ફોરેસ્ટમાં એન્ટ્રી થઈ જઈ છે. તમે જુઓ ખાલી આ આજુબાજુ જંગલ હ અને વચ્ચે રોડ, અને ગમે તે કરીને એન્ટ્રી તો કરી હ, થોડા ગડબડ ગોટાળા કરીને. તમને તો નહીં જવા દે, અમે તો થોડું ગડબડ ગોટાળા કર્યા છે. શું કેવું ભાઈઓ? હા, તો ભાઈ પહોંચી જઈએ ત્યાં, ત્યાં જઈને હું મસ્તી કરીએ, તમને બધું બતાવીએ, પાણી કેવું હોય, Dam કેવું, બધું બતાવીએ, બરોબર? તો બને રહેજો આપણા વ્લોગમાં. ફાઇનલી ગાઈસ, આપણે ગાડી પાર્ક કરીને આવી જાય અંદર પોલો ફોરેસ્ટમાં, બરાબર? અને તમે જોઈ શકો છો કે ઘોડાની રાઈડો ને બાઈડો અવેલેબલ છે, પણ આપણે રાઈડો બાઈડો કરવાની નહીં, આપણે ખાલી નાહવાનું જ છે પાણીમાં. અને જોવો ખાલી અભય, અજીત, રોહિત, રાહુલ, સતુભા, યુવરાજ, સાહિલ, આ બધા લોકો આવી જાય. અને ઘોડાની રાઈડો બાઈડો આપણને ના ફાવી, આપણે ખાલી નાહવાનું જ છે. હવે તમને જોઈએ કે અંદર જઈને જોઈએ પાણી કેટલું હોય એ બધું જોઈએ, એ પ્રમાણે નાહવાનું છે આપણે, બરાબર? અને પછી અંદર શું શું થાય એ તમે જોઈ લેજો, બરાબર, આપણા બ્લોગમાં. તો ભાઈ આપણે આવી ગયા ને હવે આપણે નાહવાનું ચાલુ કરવાનું ભાઈ, અને મોજ મસ્તી કરવાની. ને ભાઈ આ બહુ ટાઈમથી જીમ કરો. રાહુલ, તમે એની ખાલી બોડી જો ભાઈ, પાછળ પર, પાછળ પર, અને તિતલી બતાવી દે, તિતલી પેલી, આ તિતલી. તો હલો ભાઈ, હવે નાહવા. અને સતુભા ચડ્ડા ગેંગ, ચલો ચલો ભાઈ, ચલો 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 ચલો, હલો આવી જાઓ અંદર ભાઈ, આવી જાઓ. હડો. વાવ ભાઈ, હું તમને એનું વ્યૂ બતાવું, તમે જોવા ખાલી એકદમ નદી જેવું, આજુબાજુ બધું જંગલ હ, અને આ જો પેલો પહાડ દેખાય બોસ, તમે વ્યૂ જોવો. તો તમે બધા Poloforest આવ્યો હોય તો કોમેન્ટ કરજો, ના આવે તો કોમેન્ટ કરજો ભાઈ. અને હવે આપણે નહીં લઈએ અને પછી બીજું બધું પછી બતાવું તમને, બરાબર? તો હવે આપણે નાવા જઈ રહ્યા છીએ, બરાબર? તો ગાઈઝ, તમે જોઈ શકો છો કે પાછળનો વ્યૂ. જો Poloforest આવો તો થોડું તમે Dam બાજુ આવજો તો બહુ મજા આવશે. અને પાણી હાલ તો ઓછું હોય, પણ થોડો વરસાદ પડે પછી આવજો. હાલ પાણી એટલું બધું નહીં, બાકી આ પાણી આટલા આટલા સુધી હોઈ શકે. તો પાછળનો વ્યૂ બતાવે અમિત, તમે જોઈ શકો ખાલી વ્યૂ, એકદમ મસ્ત વ્યૂ. અને આપણા ભાઈબંધો બધા નહીં રહ્યા, જુઓ ખાલી તમે. તો ભાઈ સાહિલ, યુવરાજ, સતુભા, અજીત, પેલા બે ડૂબાણા ડૂબાણા ભાઈ. તો હવે આપણે નવાનો ટાઈમ થઈ ગયો, નહીં લઈએ, પછી બીજો બધો વિડીયો તમને બતાવે, બરાબર? તો ભાઈ નહીં ધોઈને આવી જતા આપણે બહાર એકદમ, અને હવે આપણે બેહવાનું હતું જમવા, અને જમવાનું લાવ્યા હતા આપણે ઘરેથી એકદમ દેશી. તો હડો હું તમને બતાવું કે આપણે જમવામાં શું શું લાવ્યા હતા, બરાબર? રોટલી ને ટોમેટો ને ડુંગળીમાં લેબુ નેચો ને પાપડી ને ભાઈ મરચાં ડબ્બો હતા ભાઈ અમિત, જોઈ લો ભાઈ, આ બધું ખાવાનું છે. કોઈને ઘેર જ જવાનું, બીજું કશું કરવાનું નહીં, ખાલી ખાવા આવ્યા હતા એવું ને બા? ખાવા જ આવ્યા હતા ને આપણે, ખાવા જ આવ્યા હતા ખાલી.
ચલો મરચું રોટલો ખાવા બધા. ટોમેટો ખાવા તૈયાર જજો. ડુંગળી, પાપડી, રોટલી તો ભાઈ 40 જેવી રોટલીઓ લાવ્યા છીએ. અને સાસની ઠેલી બતાવી દે અમેરિકા વખત. હા, ઓકે. પાલો બાલો લાઈને આવ્યા, બરાબર. આપણે રાહુલસિંહ જોયા, મરચું ઉઠાવી ગયા. હા ભાઈ, મરચું લાડો બસ મસ્ત. ભાઈ ટોમેટો જોરદાર. તો આવી ગયા આપણે હવે હરણાવ Dam ખાઈ બઈને. આમ ભાઈ હવે જોઈએ હોય કારણ પાણી હક નહીં. અમિતને તો બધા ભાઈ ભાઈ બેસી જાય, સતીશને બધા. હવે જોઈએ હોય કારણ અંદર પાણી નહીં પાણી. અમે એવું વિચારીને આવ્યા હતા કે પાણી છે, નાશું મજા કરશું, એવું બધું હતું. બધું પાણીમાં જ જીવ અમારું, બરાબર. તો હવે એક હરણાવ ડેમમાં જઈએ અને જોઈએ કે કેટલું પાણી છે, બરાબર. અને પછી તમને બતાવીએ. મરચું, રોટલા ને ગોળ ને આ બધું ખાધા પછી એનર્જી પાવર તૈયાર થઈ રહ્યો રાહુલજી જોડે જોયા. અને પછી આ ખાધે ને પતી ગયું ગમે. અને એક બને એમાં ચાર ચાર જણા વાત જોઈ રહી, આજુબાજુ જે ફરી ને એ વાતો જોયે કે તાળી બની રહે ને અમે ક્યાં ઝૂંટો મારીએ, બરાબર. એટલે આ બધું મોહ માયા હ, બાકી તો મસાલો તો ખાવામાં આવશે એ મને શોર્ટમાં તો.
क्या बोला तूने?
ગુજરાતીની તમારે ઓળખ કરવી ને તો હાથમાં આ જે મોહળાતું હોય ને સમજી લેવાનું આ પાકો ગુજરાતી. અને એ પાછા પાટણવાળા, એ પાછા ધોળા કાગળા સિવાય ખાવાની તો લે, ધોળા કાગળા સિવાય. બાકી તો યુડીપી બીડીપી તો ચાલી ભાઈ, ના ચાલી નહીં, ખાલી ઓનલી સુનિલભાઈના મસાલા. ઓકે.
तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं जी।
એ આપણે ખાતા હતા ને એ જગ્યાએ એટલા બધા મચ્છર હતા ને, અને એક ભાઈને મચ્છર કર્યા ને તો તમે જોયા ઢેલે ઢેલો થઈ જાય યુવરાજસિંહ. હા, તમે જોઈ શકો. આના ગાઈડ સાહેબ, ગાઈડ સાહેબ, ઓ ગાઈડ સાહેબ, કેટલું છે હવે? હા બરાબર. અને આ ગાઈડ સાહેબને તમે ડ્રેસ જો ભાઈ, જાણે ગોમો પડતો એ રીતે બંડી પહેરી હે ભાઈ, અને ત્યાં તો ને ચપ્પલ. ઓ my God, તમે જુઓ ખાલી. હા, મીટરના ટ્રેક પછી આવી જઈએ ભાઈ હરણાવ Dam. તમે જોઈ શકો કે એનું વ્યૂ એકદમ મસ્ત હે ભાઈ. ઉપર આવ્યા પછી તમે જોઈ શકો 300 મીટર તમારે હેડવું પડશે જો કે, પણ આ પછી બહુ મસ્ત સુકૂન મળે એવો વ્યૂ બહુ મસ્ત હા. અને પછી આ ભાઈ જો વરસાદ ચાલુ થઈ ગયો હવે, તો જોઈ લો આનો વ્યૂ હવે. તો <clears throat> તમે જોઈ શકો ભાઈ આ રાઈડરો કેટલા બધા આવ્યા છે. હવે એક રાઇડિંગ બાઇકો લઈને આવીએ તો બહુ મજા આવે. તમે જોઈ શકો ભાઈ આ રાઈડરો જો કેટલા બધા છે, બહુ બધા રાઈડરો છે. તો આ બધા કપલ કપલ ના ભાઈબંધો ભાઈબંધો આ રીતે બાઇકો લઈ લઈને આવી, આટલું ઝુંડ હોય કે ફરક તમે જોઈ શકો છો ભાઈ. પોલો ફોરેસ્ટના પાર આવીને તો આપણે હવે લુગડો બુગડો ચેન્જ કરી દીધા ને હવે જવાનું આપણે ઘેર, બરોબર. તો ઘેર જતા જતા શું કરીએ તમે જોતા રહેજો આપણા બ્લોગમાં. જય માતાજી.
ગયા છીએ આપણે ઈડરમાં ભાઈ, ઉપસરપંચ ચા છે એકન. હવે એકન ચા બા પીને મગજ થોડું ફ્રેશ કરશું અને પછી ભાઈ જવું ને ભાઈ ચા સર્વ કર ને ભાઈ. રોહિત, આપો ને ચા આપી દો ને સાહેબ. તો તમે જોઈ શકો આપણા રોહિત જો ચા આપે અને એ જેવી તેવી નહીં, ઉપસરપંચની ચા ભાઈ, જેવી તેવી ચા નહીં. ચા વિના મને ચેન પડે નહીં. ઉપસરપંચની ચા બા વી લીધી ને હવે આપણે હાડવાનું ઘેર ભાઈ. આ બધાના મૂડ હવે ફ્રેશ લાગી ભાઈ. રાહુલ, ઓ રાહુલજી, કેવું હોય તમારું મૂડ હવે ચા બા પીને, ઉપસરપંચની ચા પીને તમને કેવું લાગ્યું? હવે તમારે શું કરવાનું? આના પછી એનર્જી લેવાની હે? ઓકે, એનર્જી તો મારે લેવી પડશે હવે, બરાબર. તો હવે તમારું ઉપસરપંચની ચા કેવી લાગી ભાઈ? ગોળની ચા હતી યાર, ગમે તે પણ નહીં યાર, એકદમ મસ્ત હતી. અને આ ભાઈ કહે કે મારા તરફથી ચા, પૈસા તો મેં આલે યાર. હા, હાલે એવું કરવાનું કે અને કે મારા તરફથી ચા યાર, મારા મેં ટ્રાન્ઝેક્શન તો મેં મારી યાર. માર ભાઈ ગાડીનો સેલ મારો ને પછી આપણે ઘર તરફ જવા માટે અને હવે ડાયરેક્ટ જવાનું ઘેર. હવે ચો ઊભું રહેવામાં આવશે નહીં, બરાબર. તો ઘરે આવી ગયા તો આપણે 8 વાગે જેવા. અને જો તમને મારા Travelingના વ્લોગ ગમતા હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલ Arjunsinh Traveling vlogsને જલ્દી જલ્દી Subscribe કરવા વિનંતી. જય માતાજી.